ભાઈ, શું જોવો છો વાંકા થઈ થઈને?
હા લ્યા. અલ્યા, હું એ જોઉં છું હવારનો કે આ કૂતરો મારો બેટો હવારનો કામ ભૂંગડાડે છે.
હા. હા.
હવાર વેલા 8:30 ચાલુ કર્યું છે.
હા.
આ 5:45 છે.
હા.
પણ એ ભહવાનું બંધ કર્યું નથી. હું એમ પૂછું, આ શું વેચતા હશે?
એ વળી ઈલાકો વેચતો હશે.
એવું છે?
હોય કે તમે છે ને, અમે હાર્યા ઘેર રોટલો ખાશો કે?
હા હા.
એટલે તમે તમારા ઘેર રોટલો ખો.
હા હા.
અમારા ઇલાકામાં મત આવો.
એવું છે?
એવું વેચતા હશે.
ઇલાકો હોય ને?
તાર ના હોય?
એવું છે?
તમારા ખેતર નહીં?
ઓય ઓય.
તમે બીજા ખેતરમાં વાવવા જો.
ઓય.
વાવવા જો.
ના ના ના.
એમને એમ?
ના.
ભાગે વાવો.
ભાગે વાવ.
એમને એમ જો.
ઓવે.
કોઈ તમને આલે ભાગ એમને એમ?
હવે સમજણું હો.
હા.
વાત સાચી છે.
ઈ કહેવા માંગે છે.
એવું છે?
હા.
તારા પાસે નોલેજ છે પાછું હો.
નોલેજ તો જોવે જ કે.
ઓવે.
તારે?
સારું સારું એમ.
તમે કોઈ દાડો એમ કોકના પાસે એમ એમને એમ લીધું વસ્તુ?
ના.
તો બસ કૂતરા એમને એમ લેવા જઈ?
ના, વાત સાચી છે હો.
તમારા ઘેરથી વસ્તુ લેવા છે તમે મને?
હા, હું ચારનો વિચારતો હતો એમ.
હા, ઈ કહેવા માંગે છે.
હવે સમજણું મને હો.
બસ તાર.
ઓએ.
કમ્પ્લીટ સમજાઈ ગયું ને?
કમ્પ્લેટ પાકા પાયે.
તો હું શું તારે હેડો.
જો તાર.
હો?
ઓમે વળી તમને કીએ રોચાતા.